સેલવાસના રખોલી અને સાયલી ગ્રામ પંચાયતમાં નવા ટ્રાફિક નિયમો અંગે લોકોને જાગૃત કરાયા. સેલવાસના રખોલી અને સાયલી ગ્રામ પંચાયતમાં ગ્રામજનોને નવા ટ્રાફિક નિયમોથી વાકેફ કરવામાં આવ્યા છે. સાયલી ગ્રામ પંચાયતમાં સરપંચ કુંતા વરઠા અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની હાજરીમાં સાયલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ જય પટેલ અને ટ્રાફિક પોલીસે ગ્રામજનોને નવા ટ્રાફિક નિયમો વિશે માહિતી આપી હતી. આગામી દિવસમાં ટ્રિપલ સવારી, રોંગ સાઈડે વાહન ચલાવવું, નો પાર્કિંગ વિસ્તારમાં પાર્કિંગ કરવા પર ભારે દંડ ભરવો પડશે. સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે, તેથી ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન પર ચલણ સીધા ઘરે પહોંચશે. રખોલી ગ્રામ પંચાયતમાં ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમમાં પીએસઆઈ જય પટેલે લોકોને હેલ્મેટ પહેરવાની આવશ્યકતા અને મહત્વ વિશે જાગૃત કર્યા. ટ્રાફિક પોલીસે સ્ટાફે સમજાવ્યું કે હેલ્મેટ પહેરવાથી માર્ગ અકસ્માતો દરમિયાન માથામાં ગંભીર ઇજાઓ થતી અટકાવી શકાય છે અને જીવ બચાવી શકાય છે. હેલ્મેટ પહેરવાથી સ્વસુરક્ષાની સાથે જવાબદાર નાગરિક હોવાનો પુરાવો છે. રખોલી સરપંચ ચંદનબેન પટેલ અને જિલ્લા પંચાયત સભ્ય દીપક પ્રધાન, સભ્યો, ગ્રામજનો ઉપસ્થિત હાજર રહ્યા હતા.
वो लड़का जो है वो सीधे कभी नहीं जाता, वो कम से कम तीन चार लोगों को अपने साथ में पीछे बिठा के लेके जाता है। और कैसे चलाता है वो तो आप लोगों ने देखा ही होगा, दूसरे बच्चों को चलाता है। अपने माँ बाप को देख के वो सीधा चलाने लग जाएगा और बोलेगा कि नहीं, मैं तो मैं तो ऐसे ही अच्छे से ही चलाता हूँ। ठीक है, तो ये कुछ बड़े बड़े नियम थे। और एक दूसरा नियम है कि ये फुटपाथ पार्किंग जो है, जैसे कि हम कहीं पे भी पार्किंग करते थे रोड पे, उसका भी पाँच सौ रुपये का चालान है। ठीक है, ये बताने का कारण ये है कि पूरे सेलवास अभी स्मार्ट सिटी बन रहा है। ठीक है, નથી હતી બરાબર, હવે દસમું પાસ બી કઈ છે એવું કઈ છે. ઠીક છે, તો આપણે જોઈએ, એમાં આપણે વાત કરી જોઈએ કે જે કેમ કે આપણા ગ્રામ્ય વિસ્તારમાં વધારે પડતા લોકો ભણેલા નથી. ઓકે, તો સારો પોઈન્ટ છે કે આપણે ઉપર વાત કરી જોઈએ એમને કે ના ભણેલા લોકો માટે કઈ અલગ રીતનું એક્ઝામ કે અલગ રીતનું કંઈ બીજું આવી જાય તો. ઓકે, તે પછી આપણે અપડેટ કરશું.